વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ખાણ ખનિજના વિભાગનો સપાટો. તો તાલુકાની અમરાપુરની સીમમાં ખાણ ખનિજના વિભાગના અધિકારીઓએ કરી રેડ. અસંખ્ય હાઈવા ટ્રક સહિત સામગ્રી રેડ દરમિયાન મળી આવી જોવા. તો અધિકારીઓએ સમગ્ર સામગ્રી પોલીસને સાથે રાખી કરી ડિટેન. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની બે ટીમ દ્વારા કરવામાં આવી રહી હતી તપાસ કાર્યવાહી. તો તપાસ કાર્યવાહી પૂર્ણ થઈ વધુ વિગત આપવા અધિકારીઓએ જણાવવામાં આવ્યું. ખાણ ખનીજના અધિકારીઓને રેડના પગલે રેતી માફિયાઓમાં ફેલાયો ફફડાટ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.